કેમ છો બધા ગાઈસ? તો બધાને જય માતાજી, જય મેલડીમાં. નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને હું ખાવા બનાવતી હતી તો મને શું લાવો થોડોક નાનો ચકડો બ્લોગ બનાવજો મારા ફ્રેન્ડ લોકો માટે. તો બસ ચટણી ટમાટાની હું બનાવતી હતી, સરસ મજાની ચટણી છે. તો કોઈને પસંદ આવે તો કોમેન્ટ કરો ગાઈસ, ના ભૂલતા હો. તમારી મમ્મીને કસમ છે, જે કોમેન્ટ ના કરે એમની મમ્મી વાલા હોય તો. તો આપણે આ બધા ટમાટા અને મરચું ને બધું હું રેડી કરી અને તૈયાર કરી લીધું છે ને આ બધો વઘાર થયેલો છે કઢાઈમાં. સરસ સરસ છે, થોડા કાચા હે. અને બહુ આમ ગરમી આ તો બહુ પડે, તો રોટલી નથી બનાવી, ચટણી અને એક બીજું સાથે જમવાનું બનાવ્યું છે. હું તમને થોડી વારમાં એ બી બતાવી દઉં. આમાં આપણે પાણી વાણી કરી નાખવાનું ચટણીમાં. બસ હવે 10થી 15 મિનિટ આપણે એને છે ને આના માથે થોડીક વાર 10-15 મિનિટ માટે ઢાંકણું આમ ઢાંકી દેવાનું છે. અને આ બસ આ બની જાય એટલે હું તમને વીડિયો બતાવી દઈશ કે કેવા ચટણી કેવી ટમાટરની બને છે. અને આ છે આપણે સરસ સરસ મજાના ભાત દાલ નાખેલા છે ગાઈસ. આપણે ટમાટર ચટણી રેડી થઈ ગઈ છે અને હું તો થોડીક વાર માટે ઊંઘાઈ ગઈ હતી. ઊંઘાઈ ગઈ હતી એટલે મને તો ખબર નહીં, મને તો ભૂલાઈ ગયું કે મારે ચટણી ગેસ ઉપર ચડાવેલી છે. થોડી બધા તો આમ થોડી તૈયારી હતી ને હું તો આવી ગઈ જલ્દી જલ્દી. બસ આપણે ટમાટર ચટણી હવે રેડી થઈ ગઈ છે ને હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો જેને જમવું હોય ને જલ્દી કોમેન્ટ કરજો. મેં કોમેન્ટ તમને બધાને કીધું છે ને આ વીડિયો થોડો આગળ શેર કરજો અને ચેનલ સાથે સાથે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ગાઈસ. તો બસ આ રોટલી છે ને આ ચટણી ટમાટરની હું પ્લેટમાં કાઢી દીધી છે. અને આ છે આપણે સાથે સાથે ભાત એમાં. અને આ છે છાશની થેલી, કેમ કે ગરમીનો ટાઈમ છે એટલે આપણે તો બનાસકાંઠાની છાશ ખાવી પડે. તો કેવું લાગ્યું છે ગાઈસ, હું ટાઈપ કરીને હમણાં તમને થોડીક વાર કહીશ ને તમે બી કહેજો તમને જોવામાં કેવું લાગે છે.